અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે અંદાડા ખાતેથી જાહેરમાં જુગાર રમતા ત્રણ જુગારીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી, તો ત્રણ જુગારીઓને વોન્ટેડ જાહેર કર્યા હતા. પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબ તથા નાયબ પોલીસ અધિક્ષક ડોક્ટર કુશલ ઓઝાનાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિઓ ચલાવતા ઈસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર વી.કે. ભૂતિયા, અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનનાઓને માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના સ્ટાફ નાઇટમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી મળી હતી કે અંદાડા ગામે મોટા ફળિયામાં ખુલ્લી જગ્યામાં કેટલાક ઈસમો પત્તાપાના વડે હારજીતનો જુગાર રમી રહ્યા છે. જે બાતમીના આધારે સ્થળ ઉપર રેડ કરતા અજયભાઈ બળવંતભાઈ વસાવા, સંદીપભાઈ નટવરભાઈ વસાવા તેમજ કાનજીભાઈ બાલુભાઈ વસાવા નામના ત્રણ ઈસમોને ઝડપી પાડી તેમજ રેડ દરમિયાન નાસી જનાર સાવનભાઈ બાલુભાઈ વસાવા, સુનિલભાઈ સાવનભાઈ વસાવા તેમજ સુનિલ બળવંતભાઈ વસાવા નાઓને વોન્ટેડ જાહેર કરી તમામ વિરુદ્ધ જુગારધારા કલમ 12 મુજબનો ગુનો દાખલ કરી અંગ ઝડતીના રોકડા રૂપિયા 5850 તેમજ દાવ ઉપરના રોકડા રૂપિયા 6380 તથા જુગાર રમવાના સાધનો મળી કુલ 12,00,230 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.